નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 9/1/2025 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટે આજના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 9/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1881થી 3500, ઈસબગુલ જે છે 2175થી 2776, તલ સફેદ જે છે 1830થી 2250. પછી આગળ છે સુવા જે છે 1275થી 1535, રાયડો જે છે 1121થી 1175, વરિયાળી જે છે 1100થી 3350 અને હવે છેલ્લે છે ધાણા જે છે 1425થી 1425, જીરું જેનો નીચો ભાવ છે 4000 અને ઊંચા ઊંચો ભાવ છે 4950. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.